મારી મંજુલા સાલાણી ઓફિશિયલ યુટ્યુબ આઈડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું મંજુલા. હું આજે તમારી માટે પ્રાકૃતિક ખેતી વિશે વાત લઈને આવી છું. અત્યારના યુગમાં ખેડૂતો રાસાયણિક ખેતી કરી અને ઉત્પાદન અને પૈસાની પાછળ મથી રહ્યો છે, પરંતુ તેઓ એ નથી વિચારતા કે આવનારી પેઢીઓને કેવા પરિણામ ભોગવવા પડશે. અત્યારના ખેડૂતો રાસાયણિક ખેતી કરીને, જેમાં રાસાયણિક ખાતરો જેવા કે ડીએપી અને યુરિયા તથા જંતુનાશક દવાઓ નાખી અને જમીનને બગાડી રહ્યા છે. જમીનમાં વધારે પડતું નાઇટ્રોજન નાખે છે અને જે અત્યારની જે જમીન બગડે છે તે આપણા માટે ખૂબ જ નુકસાનકારક છે. તે આપણા શરીરને ખૂબ જ બગાડો કરે છે. જે જમીનમાં ખેડૂતો પાક વાવે છે તે પાકોને જ આપણે ખાઈએ છીએ. તે અનાજ અને ઘણા બધા ફળોને પણ આપણે ખાઈએ છીએ. તે આપણા માટે ખૂબ જ નુકસાનકારક છે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ પણ કહ્યું છે કે પ્રાકૃતિક ખેતી કરો. અને અત્યારે હું તમને એક પ્રાકૃતિક ખેતી વિશેનો ડેમો બતાવવાની છું. જે આ પ્રાકૃતિક ખેતી છે, જેમાં ઘણા બધા પ્રાકૃતિક ખેતી છે, જે સારો એવો ફાલ છે અને સામે જે બીટી દેખાય છે તે રાસાયણિક બીટી છે. તેમાં એટલી બધી ગુણવત્તાવાન પણ નથી. આ બીટી ખૂબ જ ગુણવત્તાવાન છે અને તેમાં ફાલ પણ બહુ સારો છે, પરંતુ ઘણી પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂતો પહોંચી નથી રહેતા. મારી મંજુલા સાલાણી ઓફિશિયલ યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબ કરો. આજની માટે આટલું, મળીએ આવતીકાલે.